જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કેમ છો? મજામાં ને? આજે બનાવશું આપણે દૂધપાક. લીટર સામે મેં 150 ગ્રામ ખાંડ લીધી છે, તમે વધારે ઓછી નાખી શકો છો. 50 ગ્રામ કાજુ બદામનો મેં ભૂકો કરી લીધો અને 100 ગ્રામ મેં સાબુદાણા લીધા, સાંજે પલાળી દીધા હતા. આ રીતના પલળી જાય એવા કરવાના છે. આ રીતના આપણું ઘી ગરમ થઈ ગયું છે, તેમાં થોડી આપણે બદામ ને કાજુ છે ક્રશ કર્યા રાખ્યા છે એ નાખીશું. થોડા નાખીશું, થોડા ઉપરથી નાખીશું. સેજ નહીં એવો જ માઇનર કલર ફેરવા દેવાનો છે, બાકી એમણે રહેવા દેવાનો છે. હવે તેમાં આપણે દૂધ ઉમેરીશું. મેં મોટું વાસણ લીધું છે એટલે હલાવવાની મજા આવે એટલા માટે.